ભાવનગર શહેરના બે દિવસ પૂર્વે વિદ્યાનગર વિસ્તારમાં ડોક્ટર ઉપર હુમલો કરી ત્રણ ગાડીઓ સળગાવી દેનાર ત્રણ ઈસમો ઝડપાયા હતા, જેને લઈને વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં રહેતા ભાવનગરના વરિષ્ઠ ડોક્ટર જગદીશસિંહ એફ રાણા અને તેઓના ધર્મપત્ની કુમુદીબાની કારોને ત્રણ વ્યક્તિઓએ સળગાવી દીધી હતી અને આર્થિક નુકસાન કરી માનસિક ત્રાસ આપ્યો હતો. જેમાં છેલ્લા બે ત્રણ મહિનાઓથી આ વિસ્તારમાં નશીલા પદાર્થોનું સેવન કરી જાહેરમાં અશોભનીય વાણી વ્યવહાર કરતા ઈસમોને માનવતાના હિતમાં એક તબીબ તરીકે સાચી સલાહ આપી આવું વર્તન ન કરવાની શિખામણ આપતા હતા, જેને લઈને ઉશ્કેરાયેલા ઈસમો દ્વારા મારામારી કરી ગાડીઓ સળગાવી દીધી હતી. જેને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડોક્ટરો એકઠા થઈને એસપી કચેરીએ જઈને એસપી સાહેબને રજૂઆત કરી હતી અને તમામ આરોપીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી.
હા, Doctor N P Guhadiya, President, Indian Medical Association, Bhavnagar. આજે અમે વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વહેલી સવારે લગભગ અઢી વાગ્યાના સુમારે ત્રણ કારોને જ્વલનશીલ પદાર્થ છાંટીને સળગાવી નાખ્યો અને તેના કારણે નાગરિકોને વાહનોને નુકસાન કરી આર્થિક નુકસાન તેમજ માનસિક યાતનાઓ આપેલ. ડૉક્ટર જે એફ રાણા સાહેબ, જે સર્જન છે, તેમના પત્ની અને ત્યાં રહેતા એક બીજા નિર્દોષ નાગરિકની કાર સળગાવી દીધેલ. એક સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે સૌ ડૉક્ટર મિત્રો આજે એસપી સાહેબની કચેરીએ તેમને આના જેટલા આરોપીઓ છે તેઓને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં ભાવનગર શહેરમાં સામાજિક આરોગ્યની પરિસ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે એસપી સાહેબશ્રીને અમે એક રજૂઆત કરેલ છે. લેખિતમાં પણ અમે રજૂઆત કરેલ છે અને ખૂબ જ આનંદની વાત છે, એસપી સાહેબે સમગ્ર મામલાની કડક હાથે તપાસ કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય, સમાજમાં દાખલારૂપ ધડો બેસે એવી કાર્યવાહી થાય તેમજ ભવિષ્યમાં આવા કોઈ પ્રસંગ થશે એવી સાહેબે અહીંયા ધારણા આપી છે.
આમાં બે આરોપીઓને જામીન કરી દીધો છે, કાલે ટેબલ જામીન.
ગુનાઓની પ્રમાણે જે કલમો લાગતી હોય એ કલમોને આધીન જે કંઈ જોગવાઈઓ હોય તે પ્રમાણે પોલીસ કરવા માટે બંધાયેલ છે, જેમાં કોઈનું કોઈ લાગણી કે કંઈ વસ્તુ ચાલતી નથી. એટલે જે કલમો લાગી છે એ કલમો પ્રમાણે જે પ્રમાણે બેલેબલ ગુના હોય એ પ્રમાણે જામીન મળ્યા છે અને જામીન મળ્યા છતાં એનો અર્થ એવો નથી કે તેઓનો ગુનો સાબિત ન થાય કે સાબિત થાય, પણ જ્યારે પણ ગુનો સાબિત થશે ત્યારે તેઓને સો ટકા સજા થશે.
બોતેર કલાક પછી રજૂઆત કરવા આવવાનું કારણ શું એસપી સાહેબને?
એટલે અમે કે કે ડેલિગેશન સાથે આવવાનું હતું એટલે અમારે એમાં ટાઈમ જોઈએ. ગઈકાલે અમારા જે સદસ્ય છે તેનો અમને લેટર અમને મળ્યો અને લેટરમાં અમને લાગ્યું કે ના, એક આપણે સામાજિક જવાબદારીના ભાગરૂપે, એટલે આજે અમારા મેમ્બર છે એટલે નથી આવ્યા. આજે અમે જે કંઈ આવ્યા છીએ ડૉક્ટર તરીકે સામાજિક આરોગ્ય પણ અમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે માણસની બીમારી ઉપરાંત માણસ સમાજનું સામાજિક આરોગ્ય પણ માણસને ઘણી તકલીફો આપે છે. એટલે આજે શહેરની સામાજિક આરોગ્યની દ્રષ્ટિએ અમે સૌ મળવા આવ્યા છીએ. ડૉક્ટરનું એસોસિએશન છે એટલે ડૉક્ટરના કારણે નુકસાન કર્યું છે એટલે અમે નથી આવ્યા. અમે ભાવનગર શહેરના તમામ નાગરિકોનું સામાજિક આરોગ્ય જળવાઈ રહે એ હેતુ માટે આવ્યા છીએ.
Okay, thank you.